નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા જલારામ બાપા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે સુરત લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ એકઠા થઈને સંત જલારામ બાપાનું અપમાન કરવા વાલા બાબતે તથા તેમની વિરુદ્ધ કથામાં ખોટી બફાટ વાતો તથા ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ ગેરવ્યાજબી નિવેદન કરનાર સ્વામી વીરપુર જઈને માફી માંગે તેવી માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. આ બાબતે રઘુવંશી અને લોહાણા સમાજના લોકોએ જણાવ્યું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવ્રત યાને અન્નક્ષેત્ર ચાલી આવેલ છે. એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન કર્યું છે. સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ ન હોય અને આપણા હિન્દુ ધર્મના સંતો અને ગુરુકુલ વિશે કેવી રીતે વાત કરવી, કઈ ભાષામાં વાત કરવી અને જલારામ બાપા એક મહાન સંત હોય અને જલારામ બાપા પર ઓઝાર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલ રામ બાપાના આશીર્વાદ, એ જલારામ બાપાની સેવા તથા તેમની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવ્રતને અન્ય ક્ષેત્રની ઈચ્છા હોય. આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલ રામ બાપાએ આશીર્વાદ આપેલ, જેના કારણે વીરપુરમાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. જે બફાટમાં કામના આરોપીએ વ્યાસપીઠ પર બેસીને અમારા રઘુવંશી સમાજનું અપમાન કરેલ છે. તો આવો આ બાબતે રઘુવંશી અને લોહાણા સમાજ શું કહે છે? આપનું નામ?
મારું નામ હેતલબેન ડોલાસિયા છે.
આજે આપણે કઈ જગ્યાએ?
આજે અમે કલેક્ટર કચેરીએ અમારું આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ કે જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ હતા એમણે એના વચનોમાં એના કંઈક વ્યાસપીઠ પર એવું બોલ્યા કે ભાઈ જલારામ બાપાને સ્વામિનારાયણ ભગવાનના ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી એ સદાવ્રત ચલાવે છે. તો એ વાત બિલકુલ ખોટી છે, ક્યાંય શાસ્ત્રમાં નથી, કોઈ પણ જગ્યાએ ક્યાંય ઉલ્લેખ નથી. તો અમે તો માત્ર ને માત્ર કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ અને આવેદન પત્ર આપીએ છીએ કે અમને આવો ન્યાય મળવો જોઈએ. અમે રઘુવંશી સમાજ છીએ, અમે જલારામ બાપાના વંશજો છીએ. અહીંયા નહીં, ગમે તે શાસ્ત્ર તમે ખોલશો, હા જલારામ બાપાના ગુરુ હતા, પણ ભોજલરામ બાપા હતા અને એના આશીર્વાદ લેવા માટે જલારામ બાપા ગયા હતા અને 1876માં સદાવ્રત ચાલુ કર્યું જલારામ બાપાએ અને ભોજલરામ બાપાના આશીર્વાદથી ચાલુ કર્યું છે. માટે કોઈ સ્વામીઓએ, કોઈ ધર્મને, કોઈ પણ આવી કોઈ ખોટી ટિપ્પણી ન કરવી જોઈએ.
આજે આપ કેટલા લોકો અહીં આવેદન પત્ર?
અમે આજે તો અગણિત લોકો છીએ. આજે અમારો રઘુવંશી સમાજ મેરામણ,
કેટલા સમાજ, કયા કયા સમાજના લોકો મળી?
અમારે આજે 18 વર્ણના સમાજો, ખાસ કરીને રઘુવંશી સમાજ વધારે છે, કે જેથી કરીને અમે આજે શોર્ટકટમાં, હજી અમારે આ શોર્ટકટમાં આ બધું કરવું છે કે ભાઈ લાંબુ ન થાય. માત્ર ને માત્ર અમારી માંગ એટલી જ છે કે એ વીરપુર આવે અને જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવી અને જલારામ બાપાને પ્રણામ કરીને માફી માંગી લે, ચેપ્ટર પૂરું થાય છે.
અચ્છા, એ માફી નહીં માંગશે તો
જો માફી નહીં માંગે તો આગળ શું થશે ને એની કોઈ જવાબદારી નહીં, કોઈની પણ નહીં. પછી તો કોણ સમાજ આમાં ભળશે, કેવા લોકો શું થાય? કેમ કે જલારામ બાપા 18 વર્ણના હતા, બાપા માત્ર ને માત્ર રઘુવંશી સમાજના નહોતા. આજે બધા લોકોને પ્રિય છે. શું કામ કે વિશ્વ લેવલે એક જ મંદિર એવું છે કે જ્યાં અન્નક્ષેત્ર અવિરત ચાલે છે, પણ એક પણ રૂપિયાનું ફંડ કે કોઈ દાન કે ફાળો લેવાતો નથી. કોઈ પણ બતાવો મને આખી જગ્યામાંથી કે આખા વિશ્વમાંથી કે આવું તમને ક્યાંય મંદિર જો. છતાંય જલારામ બાપાનું મંદિર વીરપુરમાં જો તો એવું ને એવું જૂનું અને એમનેમ છે. શું એનામાં એવી તાકાત નથી કે એ મંદિરને મોટું વિખ્યાત બનાવી શકે? પણ નહીં. શું કામ કે એને માત્ર ને માત્ર લોકોના પેટ ઠારવા છે. એક અન્નદાન છે એ તૃપ્તિદાન છે. તમે ગમે એટલા દાન લેશો પણ અન્નદાન તૃપ્તિદાન પીરસશો એટલે એનું પેટ ભરાઈ જશે ત્યારે એ ના પાડી દેશે. બાકી એક પણ દાન એવું નથી કે જ્યાં એની ભૂખ લોકોને ન હોય. તો બાપા તો શું છે એ જાણ્યા વગર જો જ્ઞાન પ્રકાશ સ્વામી આવું વક્તવ્ય આપતા હોય, એ પણ વ્યાસપીઠ ઉપર બેસીને, ગરિમા તો જાળવો તમે વ્યાસપીઠની ને સંતોની.
આ બાબતે તમે વડતાલના જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ છે એમને શું કહેવું?
હા, વડતાલના સ્વામિનારાયણ સાધુ, હું એ જ કહું છું કે આ જ્ઞાન પ્રકાશ સ્વામીને કંઈક એવું ભણાવવામાં, કંઈક એવું એના મગજમાં બી રોપવામાં આવ્યું છે તો એ બોલા હશે ને. આ તો ઘરની વાણી પોપટ બોલે છે, સમજો એક વસ્તુ. અને બધા કેટલાય દેવી દેવતાના નામે આવું એને સમજાવવામાં આવ્યું. આ તો દુધિયા દાંતવાળો સ્વામી છે, હજી તો એને બહુ એની ખ્યાલ પણ નથી પોતાની ઉંમર શું છે અને એને વક્તવ્ય કેવું આપી દીધું છે, એ તો વિચાર કરો. પણ એનામાં આ બીજ કોઈ કે રોપેલું છે. હું તો એવું કહું છું કે એને ક્યાં વાંચ્યું છે એ અમને બતાવે, સાબિત કરી દે એ શાસ્ત્ર, અથવા તો જેને વાંચ્યું છે એને એ લખ્યું છે કોણે એ અમને બતાવો તો અમે માનીએ. બાકી ક્યાંય શાસ્ત્રમાં ક્યાંય આવું લખેલું છે નહીં, આ બધું ખોટું છે અને ખોટું જ રહેશે. અને અવારનવાર સ્વામિનારાયણ સાધુ જ કેમ વિવાદમાં આવે છે, ચર્ચામાં આવે છે, કેમ બીજા કોઈ સંપ્રદાયના નથી આવતા? તો તમે હવે જાગૃત થાવ, સ્વામિનારાયણના સંતો સાધુઓ જે છે એ જાગૃતતા કેળવો અને આવું કોઈ પણ ખોટા મગજમાં કોઈના સાધુના વિચારમાં આવા ખોટા વિચારો ન બેસાડો પ્લીઝ. મહેરબાની કરીને આ તમારો ધર્મ વગોવાય છે, ધર્મ વગોવાય છે.
મારું નામ રસિકભાઈ રાયચટ્ટા છે. હું ઘોઘારી લોહાણા મહાજનનો મંત્રી અને ટ્રસ્ટી છું. આજે અમે લોકો અહીંયા કલેક્ટર કચેરીએ એક વિરોધ નોંધાવવા માટે આવ્યા છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન સ્વામી પ્રકાશ નામના એક સ્વામી છે જે અમરોલી સુરતના મંદિરમાં બિરાજે છે અને એમણે અમારા જલારામ બાપા, આખું વિશ્વ જાણે છે, એમની ઓળખાણ આપવાની જરૂર નથી કે વીરપુરમાં આજે 205 વર્ષથી સદાવ્રત ચાલે છે. એક પણ પૈસો લીધા વગર આજે 25 વર્ષથી મંદિર સદાવ્રતનું કામ કરે છે. 205 વર્ષ સદાવ્રત થયા પણ પૈસા નથી લેતા, એના આજે 25 વર્ષ થઈ ગયા છે.
આટલું સરસ મજાનું કાર્ય સંસ્થા કરે છે અમારા જલારામ બાપાના નેજા હેઠળ. એમાં આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત, જે સંત તો નહીં પણ સાધુ કહીએ આપણે, કે સાધુએ એવો બફાટ કર્યો કે આ બધું જલારામ બાપાને અમારા સ્વામીના, અમારા ઉપરના સંતના આશીર્વાદથી આ સદાવર ચાલુ છે, ચાલુ કરેલ હતું જલારામ બાપા. આ તદ્દન સત્યથી વેગળી વાત છે, આમાં કોઈ તથ્ય નથી. એના મનગઢત વિચારોમાં એણે આ બધી વાતો કરી છે કે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ કે સંતે એમને આશીર્વાદ આપ્યા હતા. એ તદ્દન ખોટી વાત છે. ઇતિહાસમાં ક્યાંય લખ્યું નથી. ખોટો ઇતિહાસ પોતાની રીતે રજૂ કરી અને લોકોને, રઘુવંશીઓને અને સમાજને ગેરમાર્ગે દોરે છે. તો આજે અમે લોકો એનો વિરોધ કરવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી એક જ છે કે વીરપુરની જગ્યામાં જલારામ બાપાના ચરણોમાં આવે, માથું ટેકવે અને માફી માંગે અને જાહેર કરે કે મારી આ ભૂલ હતી, એવી માંગ છે. અને બીજી માંગ અમારી એવી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલની ગાદીપતિને અમે રિક્વેસ્ટ કરીએ છીએ આજથી તમારા માધ્યમથી, અને કલેક્ટરને આવેદન પત્ર આપ્યું છે, એમાં પણ લખ્યું છે કે આ સાધુ જે છે જ્ઞાન પ્રકાશ સ્વામી, એને તમે સંસ્થામાંથી બરતરફ કરો, એમના ભગવા વસ્ત્રો ઉતારી અને સંસારમાં મોકલી આપો. આવા સાધુઓને આ ગાદી ઉપર બેસવાનો કે આ સંસ્થા પર રહેવાનો જરા પણ અધિકાર નથી, કારણ કે આવો ઇતિહાસને મનગઢત રીતે રજૂ કરીને લોકોને ગેરમાર્ગે દોરે એવા સાધુને તમારી સંસ્થાના પણ જરૂરિયાત ક્યાંય હોઈ શકે નહીં અને સમાજના પણ ક્યાંય જગ્યા ના હોઈ શકે. માટે એમને પણ મારી રિક્વેસ્ટ છે કે તાત્કાલિક એમને આ પદેથી દૂર કરે અને એમને સંસારમાં મોકલી આપે. જય જય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.